પરિચય.
મારું નામ સોલંકી અભિષેક છે.
અભિષેકભાઈ, જે આ સોનાવાલાની અંદર જે કામ કરવામાં આવ્યું છે પેવર બ્લોક અને આરસીસીનું, તેમાં તેને લઈ તમે કઈ અરજી કરેલી છે, શું વિગત છે?
જો વાત કરવામાં આવે તો સોનાવાલા હોસ્પિટલમાં RCC રોડ, બહારનો જે ગેટ છે તે અને પેવર બ્લોકનું કામ મંજૂર કરાયેલું હતું ભાવનગર પીઆઈયુ ઓફિસની અંડરમાં. ત્યાં દ્વારા એજન્સી દ્વારા આ રોડનું, પેવર બ્લોકનું અને ગેટનું કામ કરવામાં આવ્યું છે. પરંતુ વાત કરવામાં આવે, જે તે સમયે રોડનું, પેવર બ્લોકનું અને ગેટનું કામ ચાલુ હતું ત્યારે હું ખુદ અહીંયા હાજર હતો અને મારી હાજરીમાં જ આ રોડ રસ્તાનું, પેવર બ્લોકનું, ગેટનું કામ થયેલું છે.
આમ લાંબા થાય
તો મને ખ્યાલ છે કે આ જે રોડનું જ્યારે કામ ચાલતું હતું ત્યારે કાયદેસરની જે અંદરનું મટીરિયલ નાખવાનું આવે અથવા રસ્તાઓ જે બનાવવા માટે જે મંજૂર થયેલો જે બાંધકામનો જે નકશો જે હશે તે બાંધકામ મુજબનું કામ કરવામાં નથી આવેલું. તેને લઈને મેં ભાવનગર પીઆઈ ઓફિસમાં અરજી કરેલી હતી. તે અરજીના જવાબમાં મને ત્યાંના નાયબ કાર્યપાલક એન્જિનિયરે મને એવો જવાબ કરેલ છે કે ભાઈ, આ કામ જે છે તે અમારી નજર હેઠળ થયેલું છે અને અમે આ કામનું સમયસર મૂલ્યાંકન પણ કરેલું છે અને આ કામ વ્યવસ્થિત થયેલું છે. ત્યારે મેં ખુદ એના જવાબમાં મેં અરજી કરેલી છે કે તમે અહીંયા રૂબરૂ સ્થળ તપાસ કરવામાં આવે, સ્થળ તપાસનો જે કાંઈ પણ ખર્ચો જે હશે તે હું ભોગવવા તૈયાર છું એવી ખાતરી આપી છે. તેમ છતાં પણ હજી સુધી તે સ્થળ તપાસ કરવા પણ નથી આવી રહી.
આની તમે આરટીઆઈ પણ કરેલી છે?
મેં આની આરટીઆઈ પણ કરેલી છે. એમાં મેં આ જે એજન્સી જે છે તેનું વર્ક ઓર્ડર મેં માંગેલો છે, આની સાથે એમઓયુ કરેલું જે હોય એ એમઓયુ નકલ મેં માંગી છે, પરંતુ તેમાં પણ મને જવાબ અધૂરો આપવામાં આવ્યો છે.